વિચારવા જેવી વાત છે સાહેબ, 3500 ફેસબુક દોસ્ત અને 25 વોટ્સએપ ગ્રુપ હોવા છતાં જ્યારે તેને એટેક આવ્યો તો આઈસીયુની બહાર ખાલી તેની પત્ની, મા, બાપ, ભાઈ, બહેન અને છોકરાઓ ઊભા હતા, જેના માટે ક્યારેય પણ તેની પાસે સમય ન હતો. કાલ્પનિક દુનિયામાંથી બહાર આવો અને તમારા પરિવારને સમય આપો. તમારો પરિવાર જ તમારા ખરાબ સમયે તમારો સાથ આપે છે. હેસિયતથી વધારે કરેલો દેખાવ દેવામાં ડુબાડી દે છે. જે જતા હોય એને જવા જ દેવા સાહેબ, કારણ કે પરાણે બાંધેલા સંબંધો ક્યારેય લાંબા ટકતા નથી. શિક્ષણ તો ગમે ત્યાંથી મેળવી શકાય સાહેબ, પરંતુ સંસ્કાર તો પોતાના ઘરમાંથી જ મળે. પગરખાં, પહેરવેશ અને પરિચિતો જો વારે વારે દુઃખી કરે તો સમજી લેવું કે તે આપણા માપના નથી. ફૂલ પાછું નથી ખીલતું, જન્મ બીજી વાર નથી મળતો. મળે છે હજારો લોકો, પણ હજારો ભૂલ માફ કરનારી મા બીજી વાર નથી મળતી. તમારી સૌથી મોટી દોલત તમારો સમય છે. કોઈને પણ આપો, સમજી વિચારીને આપજો. તકલીફ જીવનમાં હોય કે મોબાઈલમાં, ઉકેલ ફક્ત એક જ છે: રીસ્ટાર્ટ કરો. એક નવી દવાનું સંશોધન થયું છે. મોઢામાં જીભ મૂકી રાખવાથી ઘણી તકલીફોમાં રાહત મળે છે. રૂપ ઉધાર ના મળે અને હેત હાટડે ના વેચાય. પ્રેમ વગડે ના ઉપજે અને પ્રીત પરાણે ના થાય મારા વાલા. જય અંબે.